ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના કારણે વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે. ત્યારે ભરૂચ નજીક નેશનલ હાઈવેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આજરોજ રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ચૈતર વસાવા તેમના કાફલા સાથે મુલદ ચોકડી નજીક પહોંચે તે પૂર્વે જ પોલીસે તેમનો કાફલો અટકાવી દીધો હતો અને તેઓને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા જણાવ્યું હતું. ત્યારે વહેલી તકે માર્ગના સમારકામની માંગ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે.
કોઈને પણ હેરાનગતિ ના થાય, કોઈ પણ રાહદારીને પરેશાની ના થાય, એને ધ્યાને રાખીને અમે ત્યાં માર્ગ અને મકાન અને એસપી સાહેબને ત્યાં જઈએ છીએ. તમામ લોકો તાત્કાલિક ધોરણે દિન 7માં તમામ જિલ્લાઓના, એ પંચાયતના રોડ હોય, સ્ટેટના હોય કે નેશનલ હાઈવેના હોય, તમામ રોડોના ખાડા પૂરવામાં આવે ને ધૂળની ડમરીઓ જેટલી પણ ઉડે છે એ બંધ થાય એવી અમારી માગણી છે. જેટલા પણ લોકો અકસ્માતમાં મર્યા છે એ ખાડાઓના લીધે, એ લોકોને યોગ્ય વળતર મળે, એ અધિકારી અને કોન્ટ્રાક્ટ પર કાયદેસરની કાર્યવાહી થાય, આ જ અમારી આજે માગણી છે.